કેમેરો તો લઈને આવ્યા, પણ કેમેરાના અંદરના સેટિંગ જ અમને ખબર જ નહીં પડે.
ગુડ મોર્નિંગ મિત્રો, કેમ છો? હું છું તમારો પ્રિય મૌલિક અને ફરીથી એક નવા બ્લોગની અંદર તમારું સ્વાગત છે. તો નહીં ધોઈને એને તૈયાર થવામાં જ મારે આજે છે ને 11 વાગી ગયા છે. અને ધાબા ઉપર અત્યારે છે ને ઘઉં છે ને તપાવવા માટે નાખ્યા છે, કેમ કે એની અંદર છે ને જીવડા પડી ગયા.
તો જામફળ કાપ્યા ને જો આખી ડીશ ભરીને કાપ્યા હતા, પણ હવે છે ને થોડા ઓછા થઈ ગયા, કારણ કે મજા આવી ગઈ ખાવામાં યાર. કારણ કે અંદર શું મરિયા નાખ્યા, મીઠું નાખ્યું, સમાર્યા અને મસ્ત મસાલો બનાવીને જામફળ અત્યારે મજા આવી ગઈ ખાવાની. હવે આટલા જ વધ્યા છે. અમે બે જણા તો ખાઈ ગયા. જો ત્રીજો વ્યક્તિ જેને જેને જામફળ આલ્યા હતા કે લો કાપો હું આવું, એ તો જો આવ્યો જ નહીં, પણ તો આટલા અડધા થઈ ગયા, પતી ગયો. આવશે એમ કે તમે મારા માટે તો રાખ્યા જ નહીં.
તો મિત્રો, ઘણા ટાઈમથી હું છે ને કેમેરો લાવવાનું વિચારી રહ્યો હતો અને આજે ફાઇનલી આપણે છે ને કેમેરો આવી ગયો છે. કેમેરો છે ને મારા માટે નવો છે, કેમ કે આજ સુધી મેં ક્યારેય કેમેરાનો યુઝ કર્યો નથી અને ફર્સ્ટ ટાઈમ આપણે છે ને કેમેરાનો યુઝ કરવાનો છે. હવે મારા માટે સૌથી વધારે મુશ્કેલ ટાસ્ક શું છે કે એની અંદરના સેટિંગ્સ, પછી આ કેમેરાના આટલા બધા જે બટનો તમને દેખાય છે ને, એટલા બધા બટનો, એ બટનો વિશે મારે જાણવું પડશે કે કયું બટન શેના માટે છે. તો મારે છે ને થોડા એના સેટિંગ્સ જોવા પડશે અને યુટ્યુબ ઉપર આપણે છે ને વિડીયો જોવા પડશે કે આ કેમેરાની અંદર આપણે શું સેટિંગ્સ કરવા જોઈએ. નોર્મલ આપણે જે ફોટોગ્રાફી કરવાની હોય, વિડીયોગ્રાફી કરવાની, એના માટે આપણે શું સેટિંગ્સ અંદર કરવા જોઈએ અને થોડું જાણવું પડશે કેમેરા વિશે મારે, કેમ કે આપણે ફર્સ્ટ ટાઈમ આપણે કેમેરાનો યુઝ કરી રહ્યા છીએ. મોબાઈલ અને કેમેરાની અંદર બહુ ડિફરન્ટ હોય છે, અંદર એટલા બધા સેટિંગ્સ હોય છે ને, તો મને તો થોડું તો કંઈ ખબર પડી નહીં શરૂમાં. તો અત્યારે તો ઘણું એવું છે ને અંધારું થઈ ગયું છે, એટલે આપણે કાલ સવારમાં આઉટડોર જઈશું અને પછી એને ફોટોગ્રાફી કરીને જોઈશું. ધીરે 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 કેમેરા યુઝ કરવાનો ટ્રાય કરીએ. તો કાલ સવારમાં આપણે આઉટડોર જઈએ અને થોડા ફોટો ક્લિક કરીશું અને વિડીયો લેવાનો ટ્રાય કરીશું.
The next morning.
તો નહીં ધોઈને મસ્ત તૈયાર થઈ ગયા છે. હવે આપણે જઈએ છીએ કેમેરો લઈને આઉટડોરમાં અને ત્યાં જઈને આપણે એના ફોટો અને વિડીયો શૂટ કરીશું. નીકળવાનું તો 10 વાગે ને અત્યારે વાગી ગયા છે 10:30, તો લેટ થઈ ગયા છે. તો જસ્ટ અત્યારે અમે છે ને એક લોકેશન ઉપર આવ્યા હતા અને લોકેશન એટલું મસ્ત છે, મજા આવી ગઈ. લોકેશન સારું છે. કેમેરો તો લઈને આવ્યા, પણ કેમેરાના અંદરના સેટિંગ જ અમને છે ને ખબર જ નહીં પડતા. ક્યારેક અમારું શું કહે આઈએસઓ વધી જાય છે, ક્યારેક ફોકસ એ થઈ જાય છે. એના કરતાં પછી મને એમ થયું કે આપણે છે ને એક વખત મોબાઈલની અંદર પાડીને જોઈએ. તો મોબાઈલમાં તમે ફોટો જુઓ કેવા આવ્યા. જો આ બાજુની સાઈડે તમે જોશો ને તો મોબાઈલનો ફોટો છે અને આ બાજુની સાઈડે કેમેરાના ફોટા છે. હવે તમે મને કહો કે સૌથી બેસ્ટમાં બેસ્ટ શું? બોલો, કેમેરો યુઝ કરવો જોઈએ કે આપણે મોબાઈલ યુઝ કરવો જોઈએ? હવે તમે મને કહો, કારણ કે મને અત્યાર સુધી મેં જે ફોટા પાડ્યા ને તેમાં મને છે ને મોબાઈલના ફોટા સૌથી બેસ્ટ લાગ્યા કેમેરા કરતાં. હવે મારું મન એવું થઈ રહ્યું છે કે મોબાઈલ સારામાં સારું કહેવાય ભાઈ, એમાં કોઈ જ આઈએસઓનું સેટિંગ નહીં, કોઈ ફોકસનું સેટિંગ નહીં, કાંઈ જ નહીં. હા, પણ હવે શરૂ શરૂ છે એટલે આપણને ના ફાવે, પણ ટ્રાય કરતા રહીશું આપણે કેમેરાની અંદર. તો કેમેરામાં બી સારા એવા ફોટા પાડવાનો આપણે કોશિશ કરીશું.
તો અત્યારે તો જો લોકેશન તો બહુ સારું છે, મસ્ત એવું. નીકળીએ હવે અહીંયાથી આપણે બીજા નેક્સ્ટ લોકેશન ઉપર જોઈએ છીએ હવે એ લોકેશન કેવું છે, કારણ કે આ લોકેશન તો આપણને સારું લાગ્યું. તો ગાઈઝ અત્યારે અમે એક જબરજસ્ત લોકેશને આવ્યા છીએ. જો પાછળ આય હાય શું લોકેશન છે અહીંયા. આ લોકેશન તમે શાયદ નહીં જો, આજે તમને બે લોકેશન બતાવ્યા, બહુ ગજબ ગજબના લોકેશન છે. અને જો અમે અહીંયા 5000 કરોડનું બેગ લઈને આવ્યા છીએ, <laughs> 5000 કરોડનું. પણ આ 5000 કરોડના બેગનો કંઈ જ યુઝ કરતા નથી. આ મોબાઈલથી જ વિડીયો ઉતારીએ છીએ અને મોબાઈલથી જ ફોટો શૂટ થાય છે અમારો. ભાવેશ પ્રજાપતિ આ મોડલ છે અમારો ભાઈ. સૌથી વધારે ફોટો આજે એના પાડ્યા મેં, અને સૌથી વધારે વિડીયોઝ પણ એના જ બનાવ્યા, અને એની ઉપર જ આપણે ટ્રાય કરીએ છીએ. લોકેશન જો, એક નંબર લોકેશન. તો અત્યારે ફરીથી આપણે આવી ગયા છે કેમેરાનું ટેસ્ટિંગ કરવા માટે. અને કાલે અમે છે ને મેન્યુઅલની અંદર ફોટા પાડતા હતા, એટલે છે ને બહુ ફોટા સારા નહોતા આવતા. અને અત્યારે છે ને આપણે ઓટોમાં હવે છે ને સેટિંગ કરી અને ફોટા પાડ્યા, તો ઓટોમાં સૌથી સારામાં સારા ફોટા આવ્યા. તો મેન્યુઅલમાં તો હજુ છે ને આપણે બહુ જ શીખવા જેવું છે. અંદર બધી ઓટો, આઈએસઓ, ફોકસ ને એપેચર ને બધું કેટલું બધું છે, એક બી ફોટો સારો નથી આવતો મેન્યુઅલમાં. તો મેન્યુઅલમાં શીખવું પડશે, આઉટડોરની અંદર, ઇન્ડોરમાં, મેન્યુઅલમાં બધું શીખવું પડશે. અને ઓટોમાં તો ભાઈ એટલા મસ્ત મસ્ત ફોટા આવ્યા ને કે શું કહું તમને. એટલે મને એવું લાગ્યું કે અત્યારે જસ્ટ આપણે બિગિનિંગ કે જેમ સ્ટાર્ટિંગ કર્યું ને, તો આપણે છે ને ઓટોમાં જ આપણે ફોટા પાડવા જોઈએ અત્યારે આની અંદરથી. અને ધીરે ધીરે આપણે મેન્યુઅલ શીખી લઈશું કે કઈ રીતના પાડવું. તો અત્યારે તો જસ્ટ આપણે આ લોકેશન ઉપર આવ્યા હતા અને ઓટોમાં ફોટા પાડ્યા અને બહુ મસ્ત મસ્ત ફોટા આવ્યા છે. અને કાલે પણ અમે થોડા ફોટા પાડ્યા હતા સાંજે સનસેટના ટાઈમે, ત્યારે બી મસ્ત ફોટા આવ્યા. ત્યારે અમે છે ને ઓટોમાં સિલેક્ટ કર્યું, એટલે સનસેટના ટાઈમે સારા ફોટા આવ્યા. તો મેં પણ વિચાર્યું કે આપણે બપોરે છે ને જઈએ અને ફોટા પાડીને જોઈએ આઉટડોરમાં, તો એ ફોટા કેવા આવે છે. તો અત્યારે અમે ઓટોમાં બી ફોટા પાડ્યા, બહુ સારા એવા ફોટા આવ્યા છે. જોઈએ આપણે મેન્યુઅલમાં ફોટો પાડવાનો ટ્રાય કરીશું, થોડું થોડું ધીરે ધીરે શીખીશું અને પછી આપણે મેન્યુઅલમાં બી ટ્રાય કરીશું, મેન્યુઅલ બી સારા એવા ફોટા પાડવાનો ટ્રાય કરીશું.
તો ભાઈ અત્યારે અમારે છે ને સિરિયલનો ટાઈમ થઈ ગયો છે પૂરો, અને પપ્પાએ મને ટાસ્ક આપ્યો છે આજે કે આજે પથારી તારે કરવાની. અત્યારે કરાવશો ને?